ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણે અત્યારે એક જે પ્રગતિશીલ ખેડૂત છે અને એણે આપણી 2000 મતલબ 22થી આપણી કન્ટિન્યુ દવા વાપરે છે અને એના જે ટૂંકમાં આંબા છે એ તમને હું દેખાડું છું શૂટિંગમાં લાઈવ. આ એના આંબા છે, લાઈવ દેખાડું છું, એનું ફ્લાવરિંગ છે. ઓકે, હવે ખેડૂત આપણી સાથે છે તો આપણે બહુ સમય નહીં લઈએ. મતલબ આપણે બે વીડિયો તો આપ્યા છે અને ત્રીજા વીડિયો માટે નમસ્કાર.
નમસ્કાર.
તમારું આખું નામ બોલો ને.
ઓગડભાઈ વિજાણંદભાઈ રામ.
હા, ગામ?
પાવટી.
હા, અને તાલુકો જિલ્લો બોલી જાઓ ને ઓગડભાઈ.
કોડીનાર તાલુકો, જિલ્લો ગીર સોમનાથ.
ગીર સોમનાથ. ઓકે, હવે ઓગડભાઈ તમારો મોબાઈલ નંબર બોલો.
63534 35351.
હા. ઓકે, હવે આ ઓગડભાઈ એનો પરિચય લીધો છે. હવે આપણે એ જાણવું છે કે ઓગડભાઈ તમે આ કલમ છે, મતલબ આ ફ્લાવરિંગ સારામાં સારું છે, તો આમાં તમે શું કરો છો?
આમાં દર મહિને દાડે એનપીકે અને જી સેટ એ પીએચ સાથે આપું અને બાયો 99 સ્ટીમરીજનો છંટકાવ કરીએ.
હા. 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 છંટકાવ કરો. ઓકે, ઓગડભાઈ ટૂંકમાં એની બધી ખેતીમાં આપણી નેટસર્ફ કંપનીની મતલબ તમે 2 વર્ષથી વાપરો છો?
હા, બરોબર.
બરોબર. હવે તમને દરેક પાકમાં સારું રિઝલ્ટ મળે છે?
બરોબર, પાકું રિઝલ્ટ પરફેક્ટ.
બરોબર.
હા,
દર 15 દિવસે કે મહિને દિવસે એક પાણી આપો, આ કલમમાં તમે પાણી આપો તો એની સાથે શું આપો છો?
એક વખત એનપીકે દેવાનું, એક વખત જી સેટ, બે વાર.
જી સેટ. હવે એનાથી તમને ફાયદો શું છે જરીક જણાવો તો ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
ફાયદો કાયદેસર આ કલમનો વિકાસ અને એનું ફ્લાવરિંગ, એનું ગ્રોથ અને કોઈ પણ જાતનું બીજું રાસાયણિક ખાતર વાપરવું પડતું નથી.
હા, હા, સસ્તું પડે.
ખર્ચાની દ્રષ્ટિએ પણ આ સસ્તું પડે.
ઓકે, હવે તમે બીજું એક કહેતા હતા કે તમે જમીન આ કેટલા વર્ષ પહેલાં લીધી છે?
બરાબર. હા, હા, બે એક સોમાં હોય છે ને બીજો સોમાં લીધું.
આ 1થી 1.5 વર્ષ થયું ને તમારી જમીનનો.
હા,
હવે આમાં તમને શું તફાવત જોવા મળે?
આમાં અમે નગર બે સાઈડથી ટ્રેક્ટરો આમ લઈ જતા,
આ એમ કહેવાનું છે કે એક ટ્રેક્ટર આવતું અને એક ટ્રેક્ટર જતું.
તરી જતું, એવડો ગેપ હતો એમ.
હા હા, એવડો મોટો ગેપ હતો.
અત્યારે બે એક ટ્રેક્ટર વગા નીકળી આમાં, જો
હવે આમ ઓગડભાઈનું કહેવાનું એમ છે કે એક વર્ષમાં એટલો એનો વિકાસ થયો છે કે મતલબ બે ટ્રેક્ટરની લાઈન કાઢવી તો અત્યારે નીકળતી નથી.
નીકળતી નથી.
આ તમે કલમનો ગ્રોથ જોઈ શકો છો, જેટલો ગ્રોથ.
તમે કાયદેસર આમાં તમે બે ટ્રેક્ટરો તારવીને લઈ જતા આમ આમાં.
હા, એક વર્ષ દિવસમાં જ એ ટૂંકમાં એનું કહેવાનું છે. હવે ઓગડભાઈ ઘણા બધા ખેડૂત મિત્રો એવા કે ઘણાના ફોન આવે છે કે ટૂંકમાં આ દવા છે એનું રિઝલ્ટ કેવું છે, તો તમે ખેડૂતને શું સંદેશ આપવા માગશો?
ખરેખર આ કરાય.
હા
એક તો આ રાસાયણિક નથી, બાયો પ્રોડક્ટ છે અને લાંબા ટાઈમ માટે પણ ઉપયોગી છે, નુકસાનકારક નથી એમ, જમીનને બગાડતો નથી એમ.
હા હા, નુકસાનકારક નહીં, જમીનને બગાડતું નથી.
અને રાસાયણિક ખાતર કરતાં આનો ખર્ચો ઓછો થાય અને વિકાસ વધારે થાય છે.
ઓકે, ખર્ચો ઓકે. હવે ઓગડભાઈનું કહેવાનું એમ છે કે આમાં ખર્ચો ઓછો થાય અને રિઝલ્ટ સારું આવે છે અને બીજા ખેડૂત મિત્રો વાપરશે ને રિઝલ્ટ મળશે ખરી?
હા હા, પાકું પાકું મળે રિઝલ્ટ.
એ તો તમને વિશ્વાસ જ છે, અહીં ખુશીને તમે કહી ગયો.
હા, વિશ્વાસ છે, વિશ્વાસ છે. હા હા હા, બરાબર.
ઓકે, હવે આ ઓગડભાઈનો પરિચય હતો. હવે તમને થોડી કલમ બતાવી દઉં, તમે લાઈવ જોઈ શકો છો એનું ફ્લાવરિંગ.
આ એનું ફ્લાવરિંગ છે. ટૂંકમાં એમાં બંધારણ થવા માંડ્યું છે. તમને બતાવી દઉં. આ નાની નાની કેરી છે, એનું બંધારણ થવા માંડ્યું છે.
મગીયો બંધાય માંડ્યો ભાઈ.
આ મગીયો બંધાય છે, તમે જોઈ શકો છો.
આ જો કેરીની ખાખરી ટાઈપ દેખાય.
આ જો આ બતાવે છે.
એ જો રહી.
હા, આ ધીમે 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 છે, ટૂંકમાં એનો વિકાસ એ થવા માંડ્યો છે.
થવું એ ભલે કેરી
જો આ મધ્ય બંધાય છે. આ તમને દેખાય છે. હવે એક એક કેરી આમાં રહી તો કેવડું ફ્લાવરિંગ થાય તમે લાઈવ જોઈ શકો છો.
દેખાય. હા.
આખી કલમ એક નહીં પણ દરેક આખો બગીચો છે. તમને શૂટિંગમાં લાઈવ જ્યાં સુધી દેખાય છે ત્યાં સુધી બતાવું છું. આ ઓઘડભાઈની કલમ, એનો બગીચો. આ દરેક એવડો મોટો બગીચો છે, લાંબો ઘણો બધો છે. તમને દૂરથી બતાવી દઉં. આ પૂરેપૂરી કલમ છે. આ તમે જોઈ શકો ચારે બાજુ ફ્લાવરિંગ જ એવડું છે. દરેક કલમમાં, એક નહીં, ટૂંકમાં આખા બગીચામાં આ રીતનું સારામાં સારું ફ્લાવરિંગ છે. ઓકે, નમસ્કાર, આભાર.